ઇન્સ્ટાગ્રામ એક એવી દુનિયા છે જ્યાં લોકો પોતાનો ફોટો શેર કરે છે.
શું આપનું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ સેફ છે?
શું આપે પ્રાઇવસી અને સિક્યુરિટીના સેટિંગ્સ દ્વારા આપનું અકાઉન્ટ સેફ કર્યું છે?
આવો જાણીએ આવા અવનવા ફીચર્સને જે તમારું અકાઉન્ટ સેફ અને સિક્યોર રાખશે.
સૌથી મહત્વની વાત એ, જો તમે તમારો ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ પબ્લિક ફિગર કે વ્યવસાય માટે નહીં પરંતુ પર્સનલ નેટવર્કિંગ માટે વાપરો છો, તો તમારે તમારું અકાઉન્ટ પ્રાઇવેટ રાખવું જોઈએ.
તેના માટે સેટિંગ્સમાં પ્રાઇવસીમાં જઈને પ્રાઇવેટ અકાઉન્ટનું ઓપ્શન ઓન કરો.
પ્રાઇવસી સેટિંગ્સમાં તમે કંટ્રોલ કરી શકો છો કેટલાક મહત્વના પ્રાઇવસી સેટિંગ્સ, જેમ કે
કોણ તમારી પોસ્ટ પર કોમેન્ટ કરી શકશે,
કોણ તમને ટેગ કે મેન્શન કરી શકશે,
કોણ તમને મેસેજ કરી શકશે,
તમારી સ્ટોરી કોણ જોઈ શકે, કોણ નહીં જોઈ શકે.
તમારી સ્ટોરી કોઈ ફરીથી શેર કરી શકશે કે નહીં, આવી તમામ વસ્તુઓ તમે સેટ કરી શકશો.
આ તો થઈ પ્રાઇવસીની વાત. હવે વાત કરીએ સિક્યુરિટીની.
સેટિંગ્સમાં સિક્યોરિટીમાં જઈને બદલી શકો છો તમે તમારો પાસવર્ડ અને સેટ કરી શકો છો એક સ્ટ્રોંગ પાસવર્ડ.
ચેક કરી શકશો કયા ડિવાઇસમાં હાલમાં તમારું અકાઉન્ટ લોગિન છે.
અને સૌથી જરૂરી ઓપ્શન છે ટુ સ્ટેપ વેરિફિકેશન.
તો આજે જ તમારા ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટના પ્રાઇવસી અને સિક્યુરિટી સેટિંગ અપડેટ કરો અને બનાવો તમારા અકાઉન્ટને સેફ એન્ડ સિક્યોર.
સાવચેતી એ જ સમજદારી. ગુજરાત પોલીસ દ્વારા જનહિતમાં જારી.